નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર ભૂગોળ વિષયની અંદર વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટેની જે બ્લુપ્રિન્ટ છે એ સમજીશું અને સાથે સાથે જે વાર્ષિક પ્રશ્ન પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે બોર્ડ દ્વારા આપેલું એનું પણ આપણે સોલ્યુશન કરીશું, એનું એનાલિસિસ કરીશું. એટલે આ વીડિયો જોયા પછી તમે જિયોગ્રાફી વિષયની અંદર ધોરણ અગિયારની અંદર એંસીમાંથી પૂરેપૂરા એંસી માર્ક્સ લાવી શકશો અને આ રીતે તમારે તૈયારી કરવાની છે. તો આપણે સૌપ્રથમ વાત કરીએ કે તમારા જે જિયોગ્રાફીની અંદર છે એના ગુણભાર આપેલા છે, એટલે કે પ્રકરણ એક છે એમાંથી ચાર માર્ક્સનું પૂછાવાનું છે અને જનરલ વિકલ્પ સાથે સાત માર્ક્સનું, બરાબર. એટલે પહેલું ચેપ્ટર છે, બીજું ચેપ્ટર છે, ત્રીજું ચેપ્ટર છે, એમાંથી ચાર ચાર ગુણનું પૂછાશે અને જનરલ વિકલ્પ સાથે પણ ચાર ગુણ, પહેલાંમાંથી સાત ગુણનું. એના પછી ચોથું ચેપ્ટર છે ભૂકંપ અને જ્વાળામુખી, એમાંથી તમારે આમ છ ગુણનું અને જનરલ વિકલ્પ સાથે આઠ ગુણનું પૂછાવાનું છે. પછી પાંચમું ચેપ્ટર છે ભૂમિ અને ભૂમિખંડો અને મહાસાગરો, એમાંથી પાંચ ગુણનું પૂછાશે. પછી ખડકો, ખનિજો અને જમીન, એમાંથી તમારે સાત માર્ક્સનું પૂછાશે. ભૂમિ સ્વરૂપોમાંથી પણ સાત માર્ક્સનું પૂછાશે. વાતાવરણ જે પાઠ છે આઠમો, એમાંથી તમારે પાંચ માર્ક્સનું પૂછાશે. તાપમાનવાળો જે પાઠ છે એમાંથી તમારે નવ માર્ક્સનું પૂછાશે. પછી પવન પાઠ છે એમાંથી તમારે આઠ માર્ક્સનું પૂછાશે. જલાવરણ છે એમાંથી તમારે છ માર્ક્સ. આવી રીતે પ્રકરણ વાઇઝ અહીંયા ગુણભાર આપેલા છે. હવે આપણે ખાસ સમજીએ કે કઈ રીતે પેપર આવશે. તો એની અંદર તમારે વિભાગ એ બી સી ડી ઈ આવશે, જેમાં સેક્શન એ છે. સેક્શન એની અંદર તમારે પ્રશ્ન ક્રમાંક એકથી સોળ એટલે કે સોળ માર્ક્સના એમસીક્યુ પૂછાશે. ખાસ યાદ રાખજો કેટલા ગુણનું વિભાગ એ તમારે વિકલ્પો રહેશે અને વિકલ્પો કેટલા માર્ક્સના આવશે, સોળ માર્ક્સના આવશે. હવે વિકલ્પો માટે તમારે સ્વાધ્યાયની પાછળ આપેલા જે વિકલ્પો છે ને દરેક પાઠના એ ખાસ તૈયાર કરજો. સેક્શન બીની વાત કરીએ તો એક એક વાક્યના પ્રશ્નો એ તમારે આઠ પ્રશ્નો પૂછાશે અને સેક્શન બી તમારે આઠ ગુણનો રહેશે. એના પછી આપણે જોઈએ સેક્શન સી, તો બે બે ગુણના પ્રશ્નો છે. તો સેક્શન સીની અંદર તમારે કુલ દસ પ્રશ્નો લખવાના થશે અને વીસ ગુણનું સેક્શન ઈ રહેશે, બરાબર. એટલે આની અંદર જોવા જઈએ તો પચીસથી અડત્રીસ સુધીના જે પ્રશ્નો તમારે પૂછાવાના છે, એટલે કે કુલ તેર પ્રશ્નો આપેલા છે અને એમાં તેરમાંથી તમને જે કોઈ આવડે એ તમારે દસ પ્રશ્નોનો જવાબ આપવાના અને વીસ ગુણ તમને મળી જશે. પછી સેક્શન ડીની વાત કરીએ તો એ તમારે ત્રણ એકવીસ ગુણનું રહેશે, એટલે કે ત્રણ ત્રણ ગુણના પ્રશ્નો રહેશે. આની અંદર તમને દસ પ્રશ્નો આપેલા છે, એમાંથી કોઈ પણ સાત તમારે લખવાના છે. હવે ખાસ વિદ્યાર્થી મિત્રો જો અહીંયા કેસ સ્ટડી આધારિત પ્રશ્ન પણ મૂકવામાં આવશે, જે કેવા આવશે એ આગળ આપણે જોઈશું. પછી વિભાગ ઈની વાત કરીએ તો પાંચ પાંચ ગુણના પ્રશ્નોનો છે, જેની અંદર કુલ પાંચ પ્રશ્નો પૂછેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના જવાબ તમને જે આવડે એ તમારે લખવાનો રહેશે. આમ વિભાગ ઈ તમારે પંદર માર્ક્સનું રહેશે અને આમ એંસી ગુણનું તમારું પેપર આવશે. ચાલો જોઈએ પેપર કેવું આવશે. તો અહીંયા જોઈ શકીએ છીએ ને આપણે સાથે સાથે સોલ્યુશન પણ કરતા રહીશું.
તો આપણે જોઈએ અહીંયા છે એ પહેલું એમસીક્યુ છે. અહીંયા ભૂગોળવેત્તા આપેલા છે અને તેમના નિવાસસ્થાન એટલે કે તે કયા દેશના છે એ યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો. હવે આની અંદર ખાસ શું કરવાનું કે તમને જેટલા આવડતા ને પહેલાં કરવાનું. ચલો, મને એક આવડે છે કે ઇબ્ન બતુતા, તો ઇબ્ન બતુતા એ અરબ સ્થાનનો છે. હવે ચારની અંદર બી આવતો એવા ઓપ્શન કયો છે? તો એક જ છે, એટલે કે ઓપ્શન નંબર એ તમારો સાચો જવાબ આવી જશે. જો થેલ્સ છે એ ગ્રીક દેશનો હતો, પછી સ્ટ્રોબો છે રોમ દેશનો હતો, કાર્લ રિટર છે એ જર્મનીનો હતો, એટલે કે ઓપ્શન નંબર એ તમારું સાચું આવશે. એના પછી જોઈએ પૃથ્વી તો ચંદ્ર, તો શનિનો ઉપગ્રહ કયો છે? તો ટાઇટન. કયો છે? ટાઇટન છે. પછી રોબિનસ સોનાની ખાણ કયા દેશમાં આવેલી છે? તો દક્ષિણ આફ્રિકામાં આવેલી છે. એના પછી ચોથું, જો અંદમાનના દરિયામાં ઊંડે ભૂકંપ થાય તો ઉત્પન્ન થનાર સુનામી નીચેના પૈકી કયું શહેર સીધી અસર થશે? તો વિશાખાપટ્ટનમમાં સીધી અસર થશે, એટલે કે માત્ર એક, બરાબર. પછી મુખ્ય ભૂતકતીઓ કેટલી છે? તો મુખ્ય ભૂતકતીઓ સાત છે. પછી સૌથી કઠિન ખનિજ કઈ છે? તો હીરો એ સૌથી કઠિન છે અને ટાલ્ક છે એ સૌથી નરમ આવશે, બરાબર. ટાલ્કનો નકરતા ક્રમાંક ઓછો છે એટલે સૌથી નરમ, અને હીરો એ સૌથી સખત છે. પછી સમુદ્રના પાણીથી રચાતા સરોવર કયા નામે ઓળખાય છે? તો લગુન તરીકે ઓળખાય છે. પછી નીચેનામાંથી કયો વાયુ ગ્રીન હાઉસ વાયુ નથી? તો અહીંયા તમે જોઈ શકો છો ઓઝોન વાયુ જે છે ઓ થ્રી એ ગ્રીન હાઉસ વાયુ નથી. પછી અહીંયા આકૃતિ આપી છે અને એને પ્રશ્નાચિહ્નની જગ્યાએ શું આવે છે તમારે જણાવવાનું છે. તો આકૃતિ શું બતાવે છે? અહીંયા સમુદ્ર સપાટી છે, એટલે કે સૂર્યના કિરણો સમુદ્ર સપાટી એટલે કે જલ સપાટી કે હિમાચ્છાદિત પ્રદેશો પરથી જે પરાવર્તન પામે છે એ ઘટનાને શું કહેવાય છે? આલ્બેડોની ઘટના કહેવાય છે. એટલે કે ઓપ્શન નંબર બી તમારો સાચો બનશે. એના પછી જોઈએ તો દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેના પ્રશ્નો પૂછાય એ તમારે લખવાના નથી. પછી નીચે આપેલી આકૃતિ કઈ લહેરનો નિર્દેશ કરે છે? તો આપણને ખબર છે કે ભાઈ રાત્રિ હોય ત્યારે જમીન ઉપરથી દરિયા તરફ લહેરો વાય છે, એટલે કે એને આપણે જમીનની લહેર કહીશું. રાત્રિ દરમિયાન કઈ લહેર ઉત્પન્ન થાય છે? તો જમીનની લહેર વાય છે. એના પછી નીચેનામાંથી કયું વાક્ય ફેરલના નિયમ સૂચવે સૂચવે છે? હવે આમાંથી કયું વાક્ય? તો કે વેપારી પવનો ઉત્તર ગોળાર્ધમાં પોતાની જમણી તરફ ફંટાય છે એ વાક્ય યોગ્ય છે, બરાબર. એના પછી જોઈએ નીચેના વાક્યમાંથી કયું વાક્ય ખોટું છે? તો આની અંદર ખોટું વાક્ય કયું છે? તો જો પહેલું સાચું છે, આ પણ સાચું છે અને આ પણ સાચું છે, એટલે કે ઓપ્શન નંબર સી તમારે આવશે અને આ સી વાક્ય કેવું છે? ખોટું છે. પછી વીજળીનો ચમકારો એ કયા જૈવ રાસાયણિક ચક્ર સાથે જોડાયેલી છે? તો એ નાઇટ્રોજન સાથે જોડાયેલું છે. પછી ગુજરાતમાં કઈ સાલમાં ભૂકંપ આવેલો હતો? તો ગુજરાતની અંદર બે હજાર એકની સાલમાં ભૂકંપ આવ્યો હતો. હવે નાના માપના નકશાથી મોટા માપના નકશા પ્રમાણે ક્રમશઃ ગોઠવાના છે. તો સૌથી નાનો માપ કયો આવે? તો જેનું છેદની સંખ્યા જે મોટી હશે એ નાનું માપ હશે, બરાબર. તો પહેલું જ ઓપ્શન કયું આવશે? તો પહેલું જ આવશે ચાર, પછી આવશે ત્રણ, પછી આવશે બે અને પછી આવશે એક, એટલે ઓપ્શન નંબર સી તમારો સાચો.
પછી સોળમું છે, વિધાન અને કારણ આપેલા છે. તો કે વિધાન એક છે કે જીપીએસનો ઉપયોગ મોટરગાડી અને મોબાઈલમાં પણ થાય છે, બરાબર. એનું કારણ શું છે? તો કે જીપીએસનું ઉપકરણ દ્વારા વ્યક્તિ પૃથ્વીની સપાટી પર તેના સ્થાનની ચોકસાઈથી ઓળખ કરી શકે છે. તો હવે આની અંદર શું છે કે ઓપ્શન નંબર બી આવશે. બંને સાચા તો છે, પણ આર એ એનું યોગ્ય સ્પષ્ટીકરણ કરતું નથી. ચલો, એના પછી છે ટૂંકા પ્રશ્નો. તો પેલું છે ભૂગોળનો શબ્દનો અર્થ આપો. તો ભૂગોળ એટલે પૃથ્વી સપાટીનું વર્ણન કરતું વિજ્ઞાન. પછી નિફેની સંકલ્પના. નિફે એટલે પૃથ્વીના ભૂગર્ભ જે છે નિફે તરીકે ઓળખાય, કારણ કે એમાં લો અને નિકલ બંનેનું પ્રમાણ વધારે છે એટલે એને નિફે કહેવામાં આવે છે. પછી જિગ્સો ફિટ પઝલ કયા રમત છે? તો કે એ વેગનરનો જે ખંડ પર્વનો સિદ્ધાંત છે એને લાગુ પડે છે. પછી ખનિજ ઉપર ઘસરકો થાય અને તે જે પ્રતિકાર કરે તે પ્રતિકાર એટલે ખનિજની નક્કરતા. તો તમારી આસપાસમાં વધુ નક્કરતા ધરાવતા ત્રણ ખનિજ, હીરો છે, લોખંડ છે, બરાબર, આવા ખનિજો લખી શકો. પર્વતની વ્યાખ્યા આપો તો સમુદ્ર સપાટીથી નવસો મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતા ઊંચા શિખરોવાળા જે ભૂમિ ભાગો છે એને પર્વત કહેવાય છે. પછી નીચેની આકૃતિ કયો પ્રકારનો વિક્ષેપ? આને પ્રતિચક્રવાત કહેવાય. શું કહેવાય? પ્રતિચક્રવાત સૂચવે છે. એના પછી મને ઓળખો, મારિયન વિશ્વની ઊંડામુંડી ગહન સમુદ્રી ખાઈ છે. પછી અહીંયા તમારે મૌલિકતાના આધારે લખવાનું પૂછ્યું છે. જીપીએસ પ્રણાલીનો ઉપયોગ દૃષ્ટ હેતુઓ માટે પણ થઈ શકે છે, હા કે ના? હા, તો એના વિચાર તમારે લખવાના છે. બે બે ગુણના પ્રશ્નો જોઈએ તો વર્તમાન વિશ્વની કઈ કઈ સમસ્યાઓ? તો કે વસ્તી વધારો છે, ગરીબી છે, ભૂખમરો છે. મિશ્રાવરણ એટલે શું? પછી ભૂમિગત અણુ ધડાકા નુકસાનકારક છે, સમજાવો. જમીનના મુખ્ય ચાર ભૌતિક લક્ષણો કણ કયા કયા છે, બરાબર, રંગ છે, એ બધું લખવાનું. પછી અહીંયા સમજણ શક્તિ આધારિત પ્રશ્ન પૂછ્યો છે, એવા પ્રશ્નો તમારે આવી શકે છે. પછી ભૌગોલિક કારણ આપો, ક્ષોભ સીમાના વિસ્તાર વિવરણ, કારણ કે ત્યાં આગળ તાપમાનનું વધઘટ થતું એટલે કે હવા એકદમ સ્થિર અને પાતળી હોય છે, બરાબર. એના પછી આબોહવાના પરિવર્તન, ચેન્નઈમાં અસ્તિત્વ સામે કોઈ ખતરો દેખાય તો વિગત લખો, બરાબર. પછી આ બધું છે, આ પ્રશ્નો આવા પણ પૂછી શકે છે. પારિસ્થિતિક તંત્રના પ્રકારો છે, ચાર્ટ છે, આમાં ખૂટતો માપ, તો અહીંયા હેતુ આધારિત નકશાના આ પ્રમાણ માપના આધારે છે, પણ હેતુ આધારિત પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા આવે. રૂઢ સંજ્ઞા ઓળખાવાનું પૂછી શકે છે, બરાબર. સેક્શન ડીની વાત કરીએ તો વર્તમાનમાં સમય ભૂગોળ ખૂબ જ ઉપયોગી છે. હવે આની અંદર તમે જો કેસ સ્ટડી આધારિત, તો આવો એક ફકરો આપેલો હોય અથવા તો કોષ્ટક, અને એના આધારિત તમારે પ્રશ્નોના જવાબ લખવાના થાય. તો આવી રીતે તમારું સંપૂર્ણ વાર્ષિક પરીક્ષાનું પ્રશ્નપત્ર આવશે અને એ પ્રશ્નપત્રના આધારે તમારે આ જ પ્રશ્નપત્રના આધારે તમે તૈયારી કરશો અને એ પાઠની તૈયારી કરશો તો તમે સારા ગુણ મેળવી શકશો અને આપણે આઈએમપી પ્રશ્નો પણ આપીશું.